New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, Dudhiya Talav road, Navsari. Synergy institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. Maa Krupa decoration mall, shop number 1થી 8, Nilkanth residency, Mahendra બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લાની ત્રણેય નદીઓમાં ચોથી વખત સર્જાયેલી પૂરની સ્થિતિ. અંબિકા નદીમાં ટ્રક સાથે ફસાયેલા 10 મજૂરો. શ્રાવણ માસ દરમિયાન વિધવા મહિલા અને વડીલોની થયેલી શ્રવણ સેવા. નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુનામાં થયેલો વધારો. નવસારીમાં સતત ચોથી વખત રેલના પાણી આવ્યા હતા. ઉપરવાસમાં અતિભારે વરસાદને કારણે જિલ્લાની ત્રણેય નદીઓમાં ફરીથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. નવસારીમાં અને ડાંગ જિલ્લામાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો છે. 2024ના વર્ષમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ડાંગ જિલ્લાના કેટલાક ગામોમાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો હતો. ઝાવડા ગામ અને કોસમાળના જંગલ વિસ્તારમાં આભ ફાટ્યા જેવી ઘટના બની હતી. વાંસદામાં પણ અતિભારે વરસાદ પડ્યો, જેથી નવસારીની પૂર્ણા અને અંબિકા કાવેરી નદીમાં ચોથી વખત પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. નવસારીની પૂર્ણા નદીની જળ સપાટીમાં અચાનક વધારો થયો હતો.
ડાંગ જિલ્લા અને વાલોડ, મહુવા, વ્યારા તાલુકામાં અતિ વરસાદને કારણે પૂર્ણા નદીની જળસપાટી સતત વધતી રહી હતી. ઉપરવાસમાં અતિભારે વરસાદ ખાબક્યો હતો. ડાંગ જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના પણ બની હતી, જેથી ઉપરવાસનું પાણી પૂર્ણા નદીમાં આવતા પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી હતી. નવસારી જિલ્લાનું તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું હતું. અચાનક જળસપાટીમાં વધારો થતાં નગરપાલિકા અને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસી જવાની સતત સૂચનાઓ આપવામાં આવી હતી. નવસારી જિલ્લામાં આ ચોથી વખત પૂર્ણાએ તેની ભયજનક સપાટી વટાવી હતી. 20 શહેરના નીચાણવાળા વિસ્તારોના લોકોને ફરીથી સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. પૂર્ણાની સપાટીમાં ભયજનક રીતે વધારો થતાં શહેરના નીચાણવાળા વિસ્તારના લોકો ચિંતામાં મુકાયા હતા.
નવસારી જિલ્લાની આ પૂર્ણા નદી છે. આ સતત ચોથી વખત પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને આ 26 ફૂટ 27 ફૂટની નજીક નજીક આ પૂર્ણા નદીની સપાટી ભયજનક વહી રહી છે અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવસારી જિલ્લાની જે ત્રણે ત્રણ નદીઓ છે એમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને આ સિઝનની અંદર સતત ચોથી વખત આ ત્રણે ત્રણ નદીઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આહવા, ડાંગ અને વ્યારા, વાલોડ, મહુવા જે તાલુકાઓ છે એમાં ભારે વરસાદ ખાબક્યો અને જેને લઈને આ પૂરની સ્થિતિ ફરીથી નવસારી શહેરમાં નિર્માણ પામી છે. આ નજારો છે નવસારીની પૂર્ણા નદીનો. અહીં પૂર્ણા નદીની ઉપર પુલ ઉપર કેટલાક લોકો હરવા ફરવા માટે આવે છે. પોલીસ તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. પોલીસ દ્વારા તંત્ર દ્વારા મનાઈ ફરવામાં આવી છે કે ભાઈ પુલ ઉપર જવું નહીં, છતાં પણ કેટલાક લોકો અહીં જીવના જોખમે આવીને અહીં સહેલગાહે આવે છે અને પાણી જોવા માટે આવે છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારો છે એને એલર્ટ આપવામાં આવ્યું છે અને ઉપર ખસી જવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. જે વહીવટી તંત્ર છે, જિલ્લા કલેક્ટર કચેરી હોય, નગરપાલિકા હોય, પ્રાંત અધિકારી હોય, તમામ લોકોએ તંત્ર દ્વારા નીચાણવાળા જે વિસ્તારો છે એમને એલર્ટ આપવામાં આવ્યું છે અને સલામત સ્થળે ખસી જવા માટેની વિનંતી કરવામાં આવી છે.
આજે 2 સપ્ટેમ્બરના રોજ નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. સવારે 11 વાગ્યાથી બીજા જિલ્લાના સંકલનમાં અને સ્ટેટ ઇમરજન્સી સેન્ટરથી મળતી માહિતી મુજબ નવસારીમાં બે નદી, મેજરલી અંબિકા અને પૂર્ણામાં પાણી આવશે એવી આગાહી પણ થઈ હતી. નાગરિકોને એના બાબતે જાગૃત કર્યા હતા. હાલના સમયે પૂર્ણા નદી 26, જેની ભયજનક સપાટી 23 છે, અંબિકા 32, જેની ભયજનક સપાટી 28 ફૂટ છે અને કાવેરી 16 છે. હજુ જસ્ટ ભયજનક પર જાય એવી ઉપર વરસાદ રોકાયો છે એટલે શક્યતા ઓછી છે. એની ભયજનક સપાટી 19 ફૂટ છે.
નવસારીમાં હાલ આજે વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રયસ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રયસ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે. આજે 2 સપ્ટેમ્બરના રોજ નાના મોટા પંચાયતના 39 અને મુખ્ય માર્ગોમાં 5 માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમ આ ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. જિલ્લા વહીવટીતંત્રે તો પોલીસનો ત્યાં બંદોબસ્ત ગોઠવેલો હોય જ છે. એના સાથે એક બનાવ જે ન્યૂઝમાં પણ ચાલતો હતો તે નદીના પટમાં 2 ટ્રક ફસાઈ એવી, તો આજે પાણીનો પ્રવાહ એકદમ ફાસ્ટ, એકદમ વેગથી ભરી ગયો, પણ આ 10 લોકોને આપણે સુરક્ષિત સ્થળે ત્યાંથી લઈ ગયા હતા. આજે રેસ્ક્યુ કાલ મોટા માર્ગે 2 થી 3 જગ્યાથી આવ્યા હતા. ત્યાંથી રેન્ડમલી 1 કે 2 લોકોને આપણે સુરક્ષિત રીતે જે આપણી પાસે પૂર પ્રવાહથી જ્યાં જ્યાં એ થાય છે ત્યાં બોટો જે અવેલેબલ છે એનાથી આ લોકોને સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યું છે.
ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીમાં પૂર આવતા નદીના પટમાં રેતી ખનન સાથે સંકળાયેલા 10 મજૂરો અને ટ્રક ફસાઈ હતી. ભારે જહેમત બાદ તમામ મજૂરોને ઉગારી લેવામાં આવ્યા હતા. ડાંગ જિલ્લાના સાપુતારા, વઘઈ તાલુકાઓમાં અતિભારે વરસાદ પડ્યો હતો, જેથી અંબિકા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના પટમાં કેટલાક લોકો રેતી ખનન કરી રહ્યા હતા, ત્યારે ટ્રક લઈને નદીના પટમાં પહોંચેલા લોકો કાંઈ પણ સમજે તે પહેલાં જ અંબિકા નદીની સપાટી અચાનક વધવા પામી હતી. અંબિકા નદીનું જળસ્તર સતત વધતા નદીના પટમાં જ એક ટ્રક અને મજૂરો ફસાઈ પડ્યા હતા. રેતી ખનન કરતા 10 જેટલા મજૂરોને બહાર કાઢવાના પ્રયત્નો થયા. સોનવાડી ગામના સ્થાનિક યુવાનો અને તંત્ર દ્વારા 10 જેટલા મજૂરોને સહી સલામત નદીના પાણીમાંથી બહાર લાવવામાં આવ્યા હતા, જ્યારે રેતી ખનનમાં ઉપયોગમાં લેવામાં આવતો ટ્રક નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઉપરવાસમાં અતિભારે વરસાદ હોય તંત્ર દ્વારા દરેક નદી કાંઠાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. તેમ છતાં કેટલાક લોકો નદીના પટમાં પહોંચ્યા હતા અને રેતી ખનન કરી રહ્યા હતા. અંબિકા નદીની જળ સપાટીમાં અચાનક વધારો થતાં તમામ મજૂરો ફસાયા હતા. શ્રાવણ માસ દરમિયાન નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં શ્રવણ યાત્રા યોજાઈ હતી. વિધવા મહિલાઓ અને વડીલોને વિનામૂલ્યે તીર્થયાત્રા અજ્ઞાત દાતાશ્રીઓના સહયોગ સાથે 350 મહિલાઓને લાભ આપવામાં આવ્યો હતો.
પવિત્ર શ્રાવણ માસ એ હિન્દુ સમુદાયનો પવિત્ર માસ છે. શ્રાવણ માસ દરમિયાન આરાધ્ય દેવ મહાદેવની પૂજન અર્ચનનું અતિ મહાત્મય હોય છે. મહાદેવના મંદિરોની તીર્થયાત્રા કરવી દરેક શ્રદ્ધાળુઓની મહેચ્છા હોય છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં શ્રદ્ધાળુઓ મહાદેવના શિવાલયોની તીર્થયાત્રા કરી શકતા નથી. ત્યારે નવસારી દશેરા ટેકરી વિસ્તારમાં ઘરકામ કરતી વિધવા મહિલાઓ, વડીલો તેમજ એકલવાયુ જીવન ગુજારતા વડીલો માટે છેલ્લા 6 વર્ષથી પ્રતિ શ્રાવણ માસમાં મહાદેવના શિવાલયોની તીર્થયાત્રા વિનામૂલ્યે યોજાય છે. લક્ઝરી બસનું જે ભાડું થાય છે તે નવસારીના કેટલાક એવા અજ્ઞાત દાતાઓ છે કે જેઓ દરેક બસના ભાડાના રૂપિયા આપી આ વિધવા મહિલાઓ, વડીલોની શ્રવણ સેવા કરે છે. દશેરા ટેકરી વિસ્તારમાં રહેતા સામાજિક કાર્યકર દંપતી અશોકભાઈ અને મીનાબેન સમગ્ર તીર્થયાત્રાનું આયોજન કરે છે. શ્રાવણ માસ દરમિયાન દશેરા ટેકરી વિસ્તારની 350 જેટલી વિધવા મહિલાઓ અને વડીલો તીર્થયાત્રાનો લાભ લીધો છે. આ પુણ્યશાળી કાર્યમાં નવસારીના અજ્ઞાત દાતાઓ નામ નહીં આપવાની શરતે દાન આપે છે અને વૃદ્ધો, વિધવા મહિલાઓને તીર્થયાત્રા કરાવી શ્રવણ સેવા થઈ છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન નવસારીમાં આવેલ નવગ્રહ દેવતા રામ સીતેશ્વર મહાદેવ મંદિર, સરોણા ગામમાં આવેલ કપિલેશ્વર મહાદેવ, બારડોલી કેદારેશ્વર, વ્યારા બાલપુરમાં આવેલ કર્દમેશ્વર મહાદેવ, ઉનાઈ માતાજી મંદિર, શુક્લેશ્વર ધામ, ધરમપુર બરુમાળા ભાવ ભાવેશ્વર મહાદેવ મંદિર, વિશ્વભરીધામ વલસાડના તડકેશ્વર મહાદેવ, ચીખલી મલ્લિકાર્જુન મહાદેવ મંદિર, બિલીમોરા સોમનાથ મહાદેવ, અમલસાડ અંધેશ્વર મહાદેવ અને ગળદ ગામમાં આવેલ કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી આ વિસ્તારની તમામ મહિલાઓએ ધન્યતા અનુભવી હતી. લક્ઝરી બસની 7 ટ્રીપો મારફત આ શ્રવણ સેવા થઈ હતી. તમામ દર્શનાર્થી મહિલાઓએ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમે ઘણા વર્ષથી એમ, એટલે આ બહુ જ સારો અનુભવ અમને થાય એમ કે આવી જે જાત્રા અમને કોઈ કરાવતું હોય, જે દાતાર હોય ને જે આ સર્વ બહેની છે, કારણ કે જે સિનિયર સિટીઝન છે, જે વિધવા બહેનો છે, એનો અમને કોઈનો જ એ નથી એમ, જે આધાર બની જે ભાઈ આવતા છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ, કારણ કે એ ભાઈને અમને ખ્યાલ બી નથી કે ભાઈ અમારી હાથે છે કે નથી અહીંયા, હવે એ કાં છે એ બી નથી ખબર ને એ કોણ દાતાર છે એ બી અમને નથી ખબર. ને જે આ બસની સુવિધા જે ભાઈ આપે છે એ પણ આજે એટલા મસ્ત રીતે અમને આપે ને ફેરવે બી એમ, ને એમનો બી અમને ખૂબ આભાર માનવો જોઈએ, કારણ કે જ્યાં ત્યાં અમે આજે કાં કાં ફર્યા છે એમ, ગલતેશ્વર જઈએ, ચીખલી જઈએ આપણે, પછી મલ્લિકાર્જુન, હા બધે જ એમ ઘણી જગ્યાએ ઉના છે, પછી આપણે બરોમાલા, ઘણી જગ્યાએ અમે ફર્યા, પણ બહુ જ અમને ફાઇન રીતે ફરાવ્યા એમ. ને આજે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ અમે, કારણ કે એક દાતાર બની આવે, હર સાલ અમને આવી જ રીતે એક દાતારની તરીકે આવે કે ગરીબના એક દાતાર બને, એ જ અમારા માટે ખૂબ મોટી એ છે.
આ મંદિર સ્વયંભૂ મહાદેવથી સ્થાપિત થયેલું મંદિર છે. મહાદેવ દાદા અહીંયા સમાધિગ્રસ્ત અવસ્થામાં મહાદેવ દાદા છે, જે પોતે પ્રગટ થયેલા છે અને 600 વર્ષ જૂની મહાદેવ દાદાની કાચા માટીના પથ્થરની મૂર્તિ છે, જેની પૂજા આજે લાખો લોકો વ્યવસ્થિત રીતે કરે છે. અહીંયા ઉપર એમની ગુંબજ નથી બનતું તેનું કારણ મહાદેવજીની ઈચ્છા નથી. પહેલાં પણ એમનું ગુંબજ હતું તે બળી ગયેલું. ત્યાર પછી બીજી વાર 3થી 4 વાર પ્રયાસ કરવામાં આવ્યા કે એમની ઉપર ગુંબજ બને, પણ તે ગુંબજ બનતું નથી, તૂટી જાય છે, ફૂટી જાય છે અથવા ઉડી જાય છે અથવા તો વળી જાય છે. આવા બધા બનાવો બને છે, જેથી એમને ઉપર ગુંબજ નથી અને મહાદેવ દાદાએ તડકામાં જ રહેવાનું છે, એટલે એમનું નામ તડકેશ્વર મહાદેવ દાદા પડ્યું છે. અને આ મૂર્તિની બાધા રાખવાથી પણ ઘણા બધા દર્શનાર્થીઓના કહેવા મુજબ આ મૂર્તિમાં અહીંયા આ મંદિરમાં બાધા રાખવાથી બાધાઓ સફળ પણ થાય છે.
આજે શ્રાવણ માસ છે. શ્રાવણ માસની અંદર આ ગ્રીડ ઉપર નવગ્રહ ભગવાનનું મંદિર છે, જ્યાં અમાસ્યા અને પૂનમે મેળો ભરાય છે. એવું શાસ્ત્રમાં કીધું કે પૈસા માટે જરૂર હોય તો પૂનમ ભરવાની અને દુઃખના નિવારણ માટે અમાસ ભરવાની. આ રીતે આ મંદિરે ભક્તો આવે છે. તો શ્રાવણ માસની અંદર અહીંયા જે કોઈ બસવાળા 11 મહાદેવના જાય છે એમને અહીંયા ચા નાસ્તો વિનામૂલ્યે કરવામાં આવે છે. આજે અહીંયા દશેરા ટેકરીની અંદર અશોકભાઈ છે, સંજયભાઈ છે, આ લોકોનું ગ્રુપ છે. એ ગ્રુપ એવી સેવા કરે છે કે કોઈ બાઈ વિધવા હોય, ગરીબ હોય, તો આવી બધા જે માણસો જે યાત્રા કરી નહીં શકતા હોય એમના પોતાના પૈસા ખર્ચીને પણ આવી રીતે એક બસ ઉપાડે છે અને એ બસની અંદર એ લોકોને જમવાનું, મૂકવાનું, ફરવાનું, હરવાનું આનંદથી ફેરવે છે. અને એવા આ જમાનામાં માણસો રહ્યા નથી. સેવા કલયુગની અંદર એવું કીધું છે કે સેવા કરે એના દુશ્મન બહુ થાય, પરંતુ દુશ્મનને ભૂલીને જે માણસ સેવા કર્યા કરે એને મહાદેવ દાદા પ્રસન્ન થાય.
નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થયો છે. પ્રતિમાસ 200 સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાઈ રહી છે. સાયબર ફ્રોડ કરનારાઓ શેરબજારમાં રોકાણ, હેલ્થ ટીપ્સ સહિતની યુક્તિઓ અજમાવી રહ્યા છે, ત્યારે નાગરિકોએ સાયબર ફ્રોડથી સાવધ રહેવું જરૂરી છે. સાયબર ક્રાઇમના ગુનેગારો તમારા મોબાઈલ ઉપરના સોશિયલ મીડિયા ઉપર સતત નજર રાખી રહ્યા છે. સાયબર ક્રાઇમમાં સોશિયલ મીડિયા, SMS અને દબાણની યુક્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં સોશિયલ મીડિયા એડવર્ટાઇઝિંગમાં શ્રેષ્ઠ અને વધારે ઉપજ આપવી રોકાણની તકોને પ્રોત્સાહન આપતી જાહેરાતો ફેલાવવા માટે લોકપ્રિય સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે. નાગરિકોને નકલી રોકાણ એપ્લિકેશનની લિંક્સ ધરાવતા SMS સંદેશાઓ પ્રાપ્ત થઈ શકે છે અથવા આકર્ષક સોદા ઓફર થાય છે. નવસારીમાં હાલ કરોડોની છેતરપિંડી થઈ છે. નવસારીની એક સંસ્થાને 2 કરોડ 20 લાખ દાન આપવા માટે અજાણ્યા ઈસમોએ તેમને વિશ્વાસમાં લઈ 1 કરોડ આંગણિયામાં જમા કરાવી 1 કરોડની છેતરપિંડી થઈ હતી. નવસારીના નિવૃત્ત ઇજનેર સાથે શેરબજારમાં રોકાણના નામે 1 કરોડ 37 લાખની છેતરપિંડી થઈ.
ચીખલીના યુવાનને ઓનલાઈન ટ્રેડિંગમાં શેર લેવેચ કરવાની લાલચ આપી 60,44,000ની છેતરપિંડી થઈ છે. નવસારી જિલ્લામાં મહિને 200 જેટલી ફરિયાદ સાયબર ક્રાઇમને લગતી થઈ રહી છે. સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે. નકલી રોકાણ એપ સાથે સાયબર છેતરપિંડીના કેસમાં સતત વધારો જોવા મળે છે. સોશિયલ મીડિયા ઉપર બનેલ ખોટી એપ્સ ઓછા જોખમે અતિશય વધારાનું વચન આપે છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લાની ત્રણેય નદીઓમાં ચોથી વખત સર્જાયેલી પૂરની સ્થિતિ. અંબિકા નદીમાં ટ્રક સાથે ફસાયેલા 10 મજૂરો. શ્રાવણ માસ દરમિયાન વિધવા મહિલા અને વડીલોની થયેલી શ્રવણ સેવા. નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુનામાં થયેલો વધારો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.